નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan ચેનલમાં. આ વિડીયોમાં આપણે ભારતમાં ચોમાસું બેસવાની તારીખ અને ગુજરાતમાં કેટલા દિવસે પહોંચશે ચોમાસું તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. હવામાન વિભાગે ચોમાસું બેસવાની તારીખ જાહેર કરી દીધી છે અને આ વખતે ભારતમાં ચોમાસું સમયસર શરૂ થવાની શક્યતા દેખાઈ રહી છે. ભારતના હવામાન વિભાગે બુધવારે ચોમાસું બેસવાની તારીખ જાહેર કરતા કહ્યું છે કે 31 મેના રોજ કેરળમાં ચોમાસાની શરૂઆત થઈ જશે. આ સાથે જ ભારતમાં જૂનથી લઈને સપ્ટેમ્બર મહિના સુધી 4 મહિનાની ચોમાસાની સિઝનની શરૂઆત થશે, જે ભારતની ખેતી અને વેપાર માટે ખૂબ જ મહત્ત્વની હોય છે. ગુજરાતમાં ચોમાસું શરૂ થવાને લગભગ એકાદ મહિના જેટલો સમય બાકી છે. ગુજરાતમાં કેરળ, કર્ણાટક અને મહારાષ્ટ્ર બાદ ચોમાસાની શરૂઆત થતી હોય છે. ગુજરાતમાં મે મહિનો આખો અને ત્યારબાદ જૂન મહિનાના શરૂઆતના દિવસોમાં ભારે ગરમી પડતી હોય છે. ભારે ગરમી અને બફારા બાદ રાજ્યમાં ચોમાસાની શરૂઆત થતી હોય છે. ગુજરાતમાં ચોમાસું શરૂ થવાની સત્તાવાર તારીખ 15 જૂન છે, એટલે કે આ તારીખની આસપાસ રાજ્યમાં દર વર્ષ ચોમાસું શરૂ થતું હોય છે. કેરળમાં ચોમાસાની શરૂઆત થયા બાદ 10 દિવસની આસપાસ મુંબઈમાં પહોંચશે અને ત્યારબાદ 5 દિવસની આસપાસ તે ગુજરાતમાં પહોંચશે. સામાન્ય સંજોગોમાં આવી સ્થિતિ રહેતી હોય છે, એટલે કે કેરળમાં ચોમાસાની શરૂઆત બાદ ગુજરાતમાં પહોંચતા 15 દિવસ આસપાસનો સમય લાગે છે. વર્ષ 2023માં એટલે કે ગત વર્ષ ગુજરાતમાં ચોમાસું તેની નિર્ધારિત તારીખ કરતાં 10 દિવસ મોડું પહોંચ્યું હતું, એટલે કે રાજ્યમાં 25 જૂનના રોજ ચોમાસાની શરૂઆત થઈ હતી. બિપોરજોય વાવાઝોડાને કારણે ગત વર્ષ ચોમાસું કેરળમાં જ મોડું શરૂ થયું હતું અને ત્યારબાદ તેની પ્રગતિ જેટલી ઝડપથી થવી જોઈએ એટલી ઝડપથી થતી નહોતી. હાલની સ્થિતિ પ્રમાણે ચોમાસું 19 મેના રોજ દક્ષિણ અંદમાન સમુદ્ર અને દક્ષિણ પૂર્વ બંગાળની ખાડીના કેટલાક વિસ્તારો સુધી પહોંચ્યું છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.